શું તમે જાણો છો કે અમેરિકામાં વસેલા ગુજરાતી વેપારીઓ અત્યારે કયા અદૃશ્ય જોખમ વચ્ચે જીવી રહ્યા છે? વર્ષ 2025માં આઠ જેટલા ગુજરાતીઓએ જીવ ગુમાવ્યા, પણ શું 2026માં આ લોહીની હોળી અટકશે? ગેસ સ્ટેશન અને મોટેલના માલિકો પર થતા હુમલાઓ પાછળનું સત્ય શું છે અને કઈ રીતે માત્ર 500 ડોલરનો એક નાનો ફેરફાર તમારી જિંદગી બચાવી શકે છે? આજે અમે એવા રહસ્યો પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ, જે દરેક એનઆરઆઈ ગુજરાતીએ જાણવા અત્યંત જરૂરી છે, કારણ કે અત્યારે અમેરિકાના રસ્તાઓ પર ગુજરાતી વેપારીઓ માટે એક ખતરનાક જાળ પાથરવામાં આવી છે. વર્ષ 2025માં આપણે જોયું કે અમેરિકામાં ગુજરાતીઓની માલિકીની મોટેલ, કન્વિનિયન્સ સ્ટોર્સ અને ગેસ સ્ટેશનો પર હુમલાઓનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. ખાસ કરીને પેન્સિલ્વેનિયા, નોર્થ કેરોલિના અને ટેક્સાસ જેવા રાજ્યોમાં ટાર્ગેટેડ એટેક થયા, જેમાં 7થી 8 જેટલા ગુજરાતીઓએ જીવ ગુમાવ્યો. સપ્ટેમ્બર 2025માં યુનિયન કાઉન્ટીમાં કિરણ પટેલ અને એપ્રિલમાં ડેનવિલેમાં પિનાકિન પટેલની હત્યાની ઘટનાએ સમગ્ર ગુજરાતી સમાજને હચમચાવી દીધો. 2026માં આ પરિસ્થિતિને રોકવા માટે અત્યારે હાઈટેક સુરક્ષા વ્યવસ્થા અપનાવવી અનિવાર્ય બની ગઈ છે. સંશોધનો બતાવે છે કે જો તમે ટેકનોલોજી અને ટ્રેનિંગનો સમન્વય કરો તો ગુનાખોરીના દરમાં 30% સુધીનો ઘટાડો કરી શકાય છે. સૌથી પહેલા તમારે ઓછા ખર્ચમાં સુરક્ષા વધારવા માટે સ્ટોરની બહાર તેજસ્વી લાઇટિંગ અને સ્પષ્ટ સાઇનેજ લગાવવા જોઈએ, જે રાત્રિના સમયે થતી લૂંટને 40% સુધી ઘટાડી શકે છે. બીજી મહત્વની વાત કેશ મેનેજમેન્ટની છે. ડ્રોપ સેફનો ઉપયોગ કરો અને ગલ્લામાં 200 ડોલરથી વધુ રોકડ ન રાખો, જેથી લૂંટારુઓ માટે તમારો સ્ટોર આકર્ષક ટાર્ગેટ ન બને. આધુનિક યુગમાં હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ કેમેરા ખૂબ સસ્તા થયા છે, જે શંકાસ્પદ હિલચાલ પર તુરંત એલર્ટ આપે છે અને લાયસન્સ પ્લેટ પણ ઓળખી શકે છે. ગેસ સ્ટેશન પર થતી ઈંધણની ચોરી રોકવા માટે આ ટેકનોલોજી આશીર્વાદરૂપ છે. આ ઉપરાંત કાઉન્ટર પર બુલેટ રેઝિસ્ટન્ટ બેરિયર લગાવવાથી કર્મચારીઓનો જીવ બચાવવાની શક્યતા 60% વધી જાય છે. સૌથી મહત્વની વાત એ છે, માત્ર હથિયાર કે કેમેરા સુરક્ષા નથી આપતા. આ તમામ સ્ટાફને ડી-એસ્કેલેશન એટલે કે પરિસ્થિતિને શાંત કરવાની તાલીમ આપવી જોઈએ. પિનાકિન પટેલના કેસમાં આપણે જોયું કે ચોરનો સામનો કરતા જીવ ગુમાવવો પડ્યો. તેથી કર્મચારીઓને શીખવવું જોઈએ કે લૂંટ સમયે પ્રતિકાર કરવાને બદલે સહકાર આપીને જીવ બચાવવો વધુ જરૂરી છે. 2026માં હવે ગુજરાતી વેપારીઓએ સંગઠિત થવું પડશે અને નેબરહુડ વોચ જેવી ગ્રુપ એલર્ટ સિસ્ટમ બનાવવી પડશે, જેથી એક સ્ટોર પર જોખમ હોય તો બીજાને તુરંત જાણ થઈ શકે. ન્યુયોર્ક જેવા રાજ્યોમાં તો હવે રિટેલ વર્કર સેફ્ટી એક્ટ અમલમાં આવ્યો છે, જે પેનિક બટન જેવી સુવિધાઓ ફરજિયાત બનાવે છે. આ સુરક્ષાના પગલાં લેવાથી માત્ર જીવ જ નથી બચતો, પણ તમારા ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં પણ 15થી 25 ટકાનો ફાયદો થાય છે. ગુજરાતી સમાજ જે રીતે અમેરિકાના અર્થતંત્રમાં 50% મોટલના માલિક તરીકે યોગદાન આપે છે, તે રીતે પોતાની સુરક્ષા માટે પણ જાગૃત થવું પડશે. ફેમિલી બિઝનેસ ચલાવતા લોકોએ ખાસ કરીને રાત્રિના સમયે એકલા કામ કરવાનું ટાળવું જોઈએ અને ઇમરજન્સી ડ્રિલ્સ કરવી જોઈએ. અમેરિકામાં વસતા આપણા ભાઈ બહેનોની સુરક્ષા એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જો તમે પણ કોઈ બિઝનેસ અમેરિકામાં ચલાવો છો, તો આજે જ તમારી સુરક્ષા વ્યવસ્થાનું ઓડિટ કરાવો અને એજન્ટો કે અજાણ્યા લોકોની જાળમાં આવવાને બદલે કાયદેસરની સુરક્ષા પદ્ધતિઓ અપનાવો. આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કોઈ પણ પરિવાર પોતાનો સ્વજન ન ગુમાવે.